આ જમીન વેચી નાખવાની છે, દઈ દેવાની છે. અને તમે જોવો તો ખરી, અહીંની જે જમીનની સિસ્ટમ છે ને તે ખરેખર બેસ્ટ અને સારામાં સારી છે. અને અહીંયા જે આપણે ફેન્સિંગ મારેલી છે ને તે થાંભલા અને જારી અને એના ઉપર તાર, અને અહીંયાથી જે મસ્ત અને સારામાં સારો ડેલો મૂકેલ છે તે પણ તમે જોઈ શકો. અને અહીંયાથી પ્રવેશ થવાય તે પણ તમે જોઈ શકો. અને મારા વાલા, તમે કેદીકના કહેતા હતા ને કે મારે આંબાની બાગ અને અન્ય ઝાડવા સાથે મારે વાડી લેવી, તો મારા વાલા જો આ વાડી તમારા માટે હું લઈને આવ્યો છું. તો અહીંયા મારા વાલા આ આ જમીન જમીન તો જુઓ, હે કોઈ વસ્તુ ઘટે નહીં એવી જમીન હું તમારા માટે લઈને આવ્યો છું. અને આમ આમ ફરતું છે ને મસ્ત અને સારામાં સારું જોઈ શકો. અને આંબાનું વાવેતર છે, આંબા પણ છે અને તુવેરદારનું પણ વાવેતર છે તે પણ તમે જોઈ શકો. અને પાણીની વાત કરીએ ને મારા વાલા, તો અહીંયા પાણી બિલકુલ ઘટતું જ નથી, બરોબર? કેમ કે પાણી ન ઘટતું હોય ને ત્યાં જ આંબા થાય. તો આંબાનું પણ તમે મસ્ત અને સારામાં સારું વાવેતર જોઈ શકો. અને કાયદેસરના કમ્પ્લીટ ગેપ મૂકેલા છે તે પણ તમે જોઈ શકો કે આંબામાં જેમ ફાર્મમાં ગેપ મૂકે ને તેવા ગેપ મેલેલા છે અને ફરતી ફેન્સિંગ મારેલી છે, એટલે તમારે કોઈ જાતનું કંઈ ટેન્શન નહીં. એનું કારણ છે કે અત્યારે ખેડૂ દુઃખી ક્યાં છે? તો કે ભાઈ જ્યાં રખોલું કરવું પડે ને ત્યાં ખેડૂ વધારે દુઃખી છે. તો અહીંયા આજુબાજુમાં તમે જે વાડીની રોનકું છે ને એ પણ જોઈ શકો કે આજુબાજુ આમ ખીલી ઉઠે, બરોબર? અને આખે આખો જે પાડોશ છે ને તે પટેલ પટેલનો પાડોશ છે, બરોબર? તો આવી જમીન તમે કેદીકના ગોતતા હતા ને, તો હું તમારી માટે આવી જમીન લઈને આવ્યો. અને મારા વાલા જો આ હે ને જે જમીનના પથ્થર પથ્થરથી નીચેનો હાલ બનાવેલ છે અને ઉપર કાયદેસરની ફેન્સિંગ મારેલી છે તે પણ તમે જોઈ શકો. અને ચારે બાજુ ચારે બાજુ સરખી જમીન છે તે પણ તમે જોઈ શકો. તો ચાલો હું જ્યાં જે આમ અહીંયા બોર આવેલો છે ને તે પણ હું તમને બતાડું, ટીસી આવેલું છે તે પણ હું તમને બતાડું, અને મારા વાલા જે તાલુકો છે ને તે પણ બતાડું, અને જિલ્લો જે છે ને તે પણ હું તમને બતાડું. તો અહીંયા જે મસ્ત અને સારામાં સારું અને ફૂલ લોકેશન, કોઈ વસ્તુ ઘટે નહીં એવી વાડી અમે અહીંયા તમારી માટે લઈને આવ્યા છે. તો આટલામાં આંબા છે અને બાકીની જે જમીન છે ને તેમાં ખરેખર આપણે જે વાવેતર કરી શકીએ, મગફળી છે, તુવેરદાર છે અથવા જીરું છે, સણિયા છે, કોઈ પણ તમે વાવેતર કરી શકો. અને અહીંયા બાગ પણ મસ્તીની છે. અને અહીંનું જે તમે લોકેશન તો જુઓ મારા વાલા, કોઈ વસ્તુ ઘટે નહીં એવું લોકેશન તમારી માટે અમે લઈને આવ્યા છે.
તો અહીંયા જે આંબા છે ને તે ત્રણસો ને પચીસ આંબાના થડ નાખેલા છે અને બાકીની જે જમીન છે ને તે ખુલ્લી જમીન છે, બરોબર? તમે કોઈ પણ વાવેતર કરી શકો. અને આજુબાજુમાં બધાય તમે આમ લોકેશન તો જુઓ, કોઈ વસ્તુ ઘટે નહીં એવી વાડી તમારા માટે હું લઈને આવ્યો છું. તો તમારે આ જે શેઢા છે ને એ પણ બતાડી દઉં કે એનું કારણ છે કે તમારે કોઈ પણ જાતનું ક્યાંય શેઢામાં પ્રોબ્લેમ ન હોય ને એવું ખેતર, અને જે અહીંથી તે વાં સુધીનું જે ખેતર છે ને એ પણ હું તમને બતાડી દઉં. તો અહીંયા આવી ગયો છેલ્લો ખૂણો, બરોબર? તો આમ પણ તમે જુઓ કાંઈ ઘટે નહીં એવું મસ્ત લોકેશન, એવી મસ્ત વાડી. જો તમારે આ વાડી લેવી ને મારા વાલા, તો હમણાં તમને જે અહીંયા મકાન છે, ગોડાઉન છે અને ડબલ માળનો જે તે પણ હું તમને બતાડું મારા વાલા. તો અહીંયા તમે આજુબાજુમાં મસ્ત અને સારામાં સારો વ્યૂ તો આવે જ, બરોબર? પણ અહીંયા જે એવું એવું મસ્ત વાતાવરણ છે કે આપણી આમ બે ઘડી બેસીએ ને તો આનંદ આવે, બરોબર? કોઈ જાતનો ડેકારો જ નથી, એ પણ તમે સાંભળી શકો, બરોબર? અને જોઈ પણ શકો. અને પંખી કિલોર કરતા હોય અને અહીંયા જો આ ફુવારા પણ ગોઠવેલા છે તે પણ તમે જોઈ શકો. અને મસ્ત સુવિધા, સારામાં સારી સુવિધા. અને અહીંયા જે બોરની સુવિધા છે ને તો અહીંયા આવી ગયો બોર, તે પણ તમે જોઈ શકો, બોર છે, બરોબર? અહીંયા કમ્પ્લીટ ટીસી પણ છે, તે પણ તમે જોઈ શકો, વીસનું ટીસી. અને અહીંયા મગફળી તો નીકળી ગઈ, બરોબર? અને હવે તુવેરદાર છે, તે પણ તમે જોઈ શકો કે તુવેરદાર પણ કેવી નરવી છે. અને આ જમીન ફળદ્રુપી જમીન, કોઈ વસ્તુ ઘટે નહીં એવી મસ્ત જમીન. તો સામે જો મકાન દેખાય, ત્યાં પણ હું તમને લઈ જાઉં, પણ મારા વાલા પેલા હેઠા તો જોઈ લ્યો તમે. તમારે છે ને વિડીયો જોઈ અને વાડીનો તમે સોદો કરી શકો એવી રીતના મારે તમને વાડી બતાડવી, બરોબર? એનું કારણ છે કે તમારે આ ધક્કો જ ન ખાવો પડે, ક્યાં હેઠો છે, કઈ રીતના શું છે, એ બધી માહિતી અમે તમને આપી દઈએ. તો આગળ જે છે ને એ પણ હું તમને બતાડું. તો અહીંયા જે આપણે બીજો હેઠો આવી ગયો, ઓલી બાજુથી લઈ અને અહીંયા હેઠો પૂરો થઈ ગયો અને અહીંયાથી મસ્ત રસ્તો મેલેલ છે, તે પણ તમે જોઈ શકો કે મસ્ત અને સારામાં સારો રસ્તો મેલેલો છે. તો અહીંયા જો આ આપણે ફુવારાનું મેં તમને કીધું ને ફુવારાની સિસ્ટમ, અહીંથી સેટ વાં સુધી ફુવારાની સિસ્ટમ કમ્પ્લીટ, પાઇપલાઇન, બરોબર? તો બધી સુવિધા અને આજુબાજુના મસ્ત અને કાંઈ ઘટે નહીં એવા બધી વાડી એવી મસ્ત અને સારામાં સારી, બરોબર? તો અહીંયાથી તમે જોઈ શકો. તો હવે હું તમને મકાન તરફ, ગોડાઉન તરફ અને જે પણ સુવિધા છે ને એ હું તમને બતાડું.
તો અહીંયા જે બીજો બોર છે ને પાણીનો, તે બોર છે. અને અહીંયા આપણે એકાદી બે ભેહું હોય ને તો એને પાણી આપણી પાઈ શકીએ એવી પણ સુવિધા છે. અને નવે નવું બાંધકામ, હજી તો આ જે ફાર્મ ગણીએ તો ફાર્મ, વાડી ગણીએ તો વાડી. અને મારા વાલા આ જો મસ્ત અને સારામાં સારા મકાન પણ બને તે પણ હું તમને બતાડું. અને અહીંયા ગોડાઉન પણ છે, તે પણ તમે જોઈ શકો. અને અહીંયાથી જે રસ્તાની વાત કરીએ તો રોડથી માત્ર ને માત્ર ત્રીજું ખેતર છે. તો ચાલો હું તમને મકાનની પણ વિઝિટ કરાવું મારા વાલા. તો અહીંયા જે પેલો એક રૂમ છે તે આવી ગયો, બરોબર. અને આમાં આ જે ખેડૂને નુકસાની ગઈ ને તેના ઘા જો આમાં દેખાય, બરોબર. આ માંડવી ને આ તે બધું બગડી ગયું, એનું કારણ છે કમોસમી વરસાદ થયો ને એટલે બધું બગડી ગયું. અને આ રૂમ નવે નવો રૂમ છે, તો હું તમને ગોડાઉન પણ બતાડું. તો અહીંયા આવી ગયું ગોડાઉન. તો ગોડાઉન પણ મસ્ત ગોડાઉન છે, એમાં કાંઈ ઘટે નહીં. અને અહીંયા તમારે પાંચ ખાંડી, દસ ખાંડી કે પંદર ખાંડી કે વીસ ખાંડી માલ નાખવો હોય ને તો માલમાં પણ કંઈ ઘટે નહીં. અને ઉપર જે રૂમ છે ને તે પણ હું તમને બતાડું. તો અહીંયા જે આપણે વાડીમાં બાથરૂમ સંડાસની પણ સુવિધા રાખેલ છે મારા વાલા. તો અહીંથી ઉપર જવાય અને ઉપર પણ બહુ મસ્ત કામ છે, એ પણ તમે જોઈ શકો. અને આમ બંગલી બનાવી કાંઈ ઘટે નહીં એવી, બરોબર. તો આ જે હું તમને કહેતો હતો ને કે બંગલો છે, તો આ બંગલી છે, બરોબર, મસ્ત અને સારામાં સારી. અને અહીંથી જોવો તો ખરી કેવો મસ્ત આમ જે ફાર્મ હોય ને એનો વ્યૂ કેવો આવે મસ્ત, કંઈ ઘટે નહીં એવો, બરોબર. અને અહીંયા પર જે આપણે આ નળિયા ફિટ કર્યા ને એનો પણ વ્યૂ ટાકલા જેવો આવે, કંઈ ઘટે નહીં. અને અહીંયા એક મસ્ત અને સારામાં સારો રૂમ છે, તે પણ તમે જોઈ શકો, બરોબર. તો અહીંયા હું એમ કહું કે આપણે બે જણા કે પાંચ જણા કે સાત જણા હોય ને તો કાયદેસર રહી શકે, બરોબર. તો આ જમીન આવેલી છે મારા વાલા, અજાબનો સર્વે નંબર છે, કેશોદ તાલુકામાં આવેલી છે. અને મારા વાલા જિલ્લાની વાત કરીએ ને તો જુનાગઢ જિલ્લામાં આ જમીન આવેલી છે. તો તેર વીઘા, પૂરેપૂરી તેર વીઘા જમીન છે. અને જો તમારે લેવી હોય ને તો માત્ર ને માત્ર અઢાર લાખ રૂપિયાનો વીઘો આપી દેવાની છે, દઈ દેવાની છે. તો મારા વાલા અહીંયા ગોડાઉનની પણ સુવિધા છે, ઉપર નીચે મકાનની પણ સુવિધા છે, બે બોરની પણ સુવિધા છે અને એક વીસનું ટીસી પણ છે. અને મારા વાલા ત્રણસો ને પચીસ આંબા પણ છે. તો આવી સુવિધા તમે કેશોદ તાલુકામાં કેદીકના ગોતતા હતા ને તો મારા વાલા અજાબનો સર્વે નંબર છે. તમારે જેને પણ કેશોદ તાલુકામાં ને અજાબનો સર્વે નંબર જોતો હોય ને તેને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં મારા વાલા. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ આઈડીને સબસ્ક્રાઇબ ના કરીને તો પહેલાં તો સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને જેને પણ આવું ફાર્મ લેવું હોય ને તેને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં મારા વાલા.